નમસ્કાર, સ્વાગત છે આપનું. આપ જોઈ રહ્યા છો News eighteen Gujarati. હું છું આપની સાથે દીપા શર્મા. પહેલા વાત મહાસંગ્રામની. ચૂંટણી પ્રચાર માટે હવે ફક્ત બે જ દિવસ બાકી છે અને પ્રચાર માટે રાજકીય પક્ષોએ એડી ચોટીનું જોર લગાવ્યું છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આજે ત્રણ સભા ગજવશે. શાહ આજે છોટાઉદેપુર, વલસાડ, દમણમાં પ્રચાર કરશે. છોટાઉદેપુરના બોડેલીમાં દસ વાગે સભાને સંબોધન કરશે. છોટાઉદેપુર બાદ વલસાડ બેઠક માટે સભા ગજવશે. બપોરે બાર વાગે વલસાડના વાંસદાના ગાંધી મેદાનમાં સભાનું આયોજન. વાંસદા બાદ અમિત શાહ દમણમાં સભા સંબોધશે. બપોરે ત્રણ ત્રીસ કલાકે દમણમાં સભાનું આયોજન કરાયું છે. તો છોટાઉદેપુર, વલસાડ અને દમણમાં પ્રચંડ પ્રચાર કરતા જોવા મળશે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ. બોડેલીમાં દસ વાગે સભાને સંબોધન કરવાના છે. શાહ આજે ત્રણ સ્થળે સભા ગજવવાના છે અને ઉમેદવારો માટે પ્રચાર કરશે. મતદારોને રીઝવવાનો પ્રયત્ન સ્ટાર પ્રચારકો કરી રહ્યા છે. ચૂંટણી પ્રચારને હવે ફક્ત બે જ દિવસ બાકી છે. રાજકીય પક્ષોએ પ્રચારમાં એડી ચોટીનું જોર લગાવ્યું છે. કોંગ્રેસના સ્ટાર પ્રચારક પ્રિયંકા ગાંધી આજે ગુજરાત આવશે. પ્રિયંકા ગાંધી આજે બનાસકાંઠા કોંગ્રેસ ઉમેદવારનો પ્રચાર કરશે. લાખણીમાં પ્રચાર સભાને સંબોધશે. સવારે અગિયાર વાગે લાખણીમાં ગેનીબેન ઠાકોર પ્રચાર માટે સભા સંબોધશે. આ સમયે કોંગ્રેસ પ્રમુખ શક્તિસિંહ ગોયલ સાથે પ્રદેશના નેતાઓ હાજર રહેશે. તો બે દિવસ બાકી છે અને એવામાં ઉમેદવારોએ એડી ચોટીનું જોર લગાવ્યું જ છે, પરંતુ દિલ્હીથી પણ નેતાઓ આવી રહ્યા છે પ્રચારમાં. પ્રિયંકા ગાંધી આજે પ્રચાર કરતા જોવા મળશે અને લાખણીમાં તેઓ સભા ગજવવાના છે. ચૂંટણી પહેલા જ કોંગ્રેસના નેતાએ મોટો દાવો કર્યો છે. કાર્યકારી પ્રમુખ લલિત કગથરાએ ભવિષ્યવાણી કરી કે ભાજપ ચૌદ બેઠક પર હારે છે. મોરબીમાં કોંગ્રેસના મધ્યસ્થ કાર્યાલયના ઉદ્ઘાટન સમયે તેમણે આ વાત કરી.
ચૌદ ચૌદ સીટો ભાજપની જાય છે. મારા શબ્દો લખી લ્યો, મીડિયાની સામે કહી લ્યો, ચૌદ સીટ જાય. એટલે તમે પણ નક્કી કરી લેજો કે લાલનભાઈ જીતવાના, જીતવાના ને જીતવાના.
ચૂંટણીમાં આક્ષેપ પ્રતિ આક્ષેપ ચરમસીમાએ પહોંચ્યો છે. દમણ દીવ કોંગ્રેસ ઉમેદવાર કેતન પટેલે ભાજપ ઉમેદવાર લાલુભાઈ પટેલ પર ગંભીર આક્ષેપ કર્યા, જેની સામે ભાજપે પણ વળતો જવાબ આપ્યો. કેતન પટેલે આક્ષેપ કર્યો કે લાલુભાઈ અને તેમનો પરિવાર દારૂનો વેપાર કરે છે. એટલું જ નહીં, ગુજરાતમાં દારૂ વેચી મહિને સો કરોડ કમાય છે. તો દમણ દીવ ભાજપના પ્રભારી પૂર્ણેશ મોદીએ પણ વળતો પ્રહાર કર્યો. તેમણે કહ્યું કે કોંગ્રેસ હાર જોઈ ગઈ છે એટલે આવા આરોપ મૂકી રહી છે.
ભાગેડુ તો લાલુભાઈનો પરિવાર છે, તરુણાબેન ભાગેડુ છે. ગુજરાતમાં કેસ ચાલી રહ્યા છે દારૂના બુટલેગરોના, તરુણાબેન પર, એમના સન પર, મારા ખ્યાલથી લાલુભાઈ પર બી બુટલેગરનો કેસ ચાલુ છે. દારૂનો ધંધો તો એમનો છે, બાર રેસ્ટોરન્ટ એમનું છે, વાઇન શોપ તો એમપીનું છે. લાલુભાઈ દારૂનો ધંધો કરે છે અને હર મહિને સો કરોડ રૂપિયા કમાય છે ગુજરાતમાં દારૂ મોકલાવીને. બીજાને શું આરોપ લગાવે છે? જે પોતે કાચના ઘરમાં રહેતા હોય બીજાને શું પથ્થર મારે ભાઈ?
લાલુભાઈના વેપાર પર, કારણ કે વેપાર બધા કરે છે, તો આવા વેપાર પર અને બીજા બધા આક્ષેપ કરીને પ્રતિપક્ષના લોકો નાસીપાસ થયા હોવાનું મારું સ્પષ્ટપણે માનવું છે. ગુજરાતમાં દારૂબંધી છે, ગુજરાતમાં કોઈની પણ સે શરમ રાખતા નથી. આવા કોઈ પણ હોય દાખલો તો આપો, આપણે જડબાતોડ એનો કાર્યવાહી કરે જ છે અને કરતી આવી છે. કોની પર એફઆઈઆર નથી થઈ? અહીંયા જે લોકો લાલુભાઈની સામે લડે છે એ લોકો પર એફઆઈઆર થઈ જ છે બધી.
ચૂંટણી પ્રચારના અંતિમ દિવસોમાં કોંગ્રેસે દમણ દીવ લોકસભા વિસ્તાર માટે ચૂંટણી ઢંઢેરો બહાર પાડ્યો છે. દમણ દીવ લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર કેતન પટેલે દમણમાં કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરો જાહેર કર્યો હતો. ચૂંટણી ઢંઢેરામાં દમણ કોંગ્રેસે શિક્ષણ, આરોગ્ય, રોજગારીની સહિત માછીમારો માટે વિશેષ આયોજન, ખેડૂતો અને પર્યટન ઉદ્યોગોના વિકાસ માટે અનેક વાયદા કર્યા હતા.
મુખ્ય મુદ્દાઓ છે બેરોજગારી, જે દમણ દીવના યુવાઓ, યુવાધન જે છે એને સરકારી નોકરી નથી મળતી અને એ સરકારી નોકરી કોંગ્રેસ પાર્ટી, હું સાંસદ બનીને આવું તો એ પાછું અપાવીશું.
રાજકોટ લોકસભા બેઠક પર કોળી સમાજ નારાજ. અખિલ ભારતીય કોળી સમાજના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પ્રવીણ કોળીનું મોટું નિવેદન. કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈએ કોળી સમાજ પર ટિપ્પણી કરતા જ રોષ જોવા મળી રહ્યો છે. કનુભાઈ દેસાઈ રાજીનામું આપે તેવી માંગ કરાઈ.
કે કોળી કૂટાય અને દોળિયા ચૂંટાય. તો કનુભાઈ, આ તમે એક કેબિનેટ દરજાના મંત્રી થઈ અને આવી રીતની જે વાલી વિલાસ કરી રહ્યા છો તે કોળી સમાજ ક્યારેય પણ નહીં સાખી રહે. આના પરિણામ કનુભાઈ તમારે ભોગવવાના જ રહેશે ટૂંક સમયોના અંદર, કેમ કે કોળી સમાજ જાગૃત છે, હરેક વાતની અંદર એક્શન લેશે.
પંચમહાલ દૂધ સંઘની પશુપાલકો માટે જાહેરાત કરાઈ. મતદાન કર્યા બાદ મતદાર આંગળી પર બતાવનારને રૂપિયા એક વધુ ચૂકવશે. વધુમાં વધુ મતદાન થાય તે માટે પંચમહાલ ડેરીએ જાહેરાત કરી છે. ડેરીમાં દૂધ ભરતા પશુપાલકને પ્રતિ લીટર દીઠ એક રૂપિયો વધુ ચૂકવાશે. પંચમહાલ, દાહોદ અને મહીસાગરના અઢી લાખથી વધુ પશુપાલકો જોડાયેલા છે.
કે જેથી કરીને વધારે વધારે મતદાન થાય અને દેશના લોકશાહી પર્વની અંદર વધારે મતદારો ભાગ લઈ શકે તેના માટેનું અમે આ આયોજન કરેલું છે. એટલે અમે જે લોકો સાત તારીખે મતદાન કરવા જશે અને સાંજના સમયે દૂધ ભરવા જશે, જેટલા લીટર દૂધ ભરશે એ લીટર દીઠ અમે એક રૂપિયો વધારાનો ચાર્જ એમને ચૂકવવામાં આવશે.
મતદારોમાં ઉત્સાહ વધારવા માટે પંચમહાલ ભાજપ દ્વારા અનોખી રીતે પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ગોધરા શહેરના રસ્તાઓ પર વિકાસનો ગરબો જાદુના ખેલ થકી મોડી રાત્રિ સુધી પ્રચાર કરવામાં આવ્યો. મુંબઈથી આવેલા યુવા ડાન્સરની ટીમે નરેન્દ્ર મોદીના વિકાસ કાર્યોની થીમ સાથે હિન્દી અને ગુજરાતી ગીતો પર ડાન્સ તેમજ ગરબા કરીને શહેરમાં આકર્ષણ જમાવ્યું અને ભાજપને મત આપવા અપીલ કરી.
ભાજપ તરફથી જાદુગર વિકાસનો ગરબો ને ડાન્સનો પ્રોગ્રામ જે ભાજપ તરફથી બતાવવામાં આવે છે. અત્યારે આવી ગરમીઓમાં બી મોડી રાત સુધી આ કાર્યક્રમો ચાલુ રહે છે.
हम लोग यहाँ पे मोदी जी जो है वो हमारे पहले हमारे अभी के पंतप्रधान है, उनके लिए हम प्रचार करने आए और हम इसी जोरों शोरों से हर जगह प्रचार करेंगे। अभी हम वडोदरा में है और अभी हम अहमदाबाद जाएंगे, फिर हम दिल्ली जाएंगे और इसी जोश के साथ, इससे भी ज्यादा जोश के साथ हम उनके लिए प्रचार करेंगे।
ગુજરાતમાં મતદાનને આડે હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે. રાજકીય પક્ષો મતદારો સુધી પહોંચવા માટે કાળઝાળ ગરમી વચ્ચે પણ સક્રિય જોવા મળી રહ્યા છે. પંચમહાલ લોકસભા બેઠકના ગોધરા મધ્યસ્થ કાર્યાલય ખાતે મોડી સાંજથી મોડી રાત્રિ સુધી કાર્યકરોની બેઠક ચાલી હતી. બેઠકમાં કેટલાક મુસ્લિમ અગ્રણીઓ પણ ઉપસ્થિત રહ્યા. તમામે ભાજપને સમર્થન આપી પ્રધાનમંત્રી મોદીને જીતાડવાનો વિશ્વાસ વ્યક્ત કર્યો.
હાલ ન્યૂઝ એટીન ગુજરાતીની ટીમ આવી છે પંચમહાલ લોકસભાના મધ્યસ્થ કાર્યાલય ખાતે. હું આપને સીધા દ્રશ્યો બતાવવાનો પ્રયત્ન કરીશ. આપ જોઈ શકો છો, ધીરે ધીરે જે ચૂંટણી પ્રચારનો જે માહોલ છે તે જામી રહ્યો છે. અહીંયા જે ચા છે, નાસ્તો છે સહિતની જે વ્યવસ્થાઓ છે તે પણ કરવામાં આવી છે. મતદારો સાથે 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 જે ગામના અગ્રણીઓ છે તેઓની સાથે અહીં પરામર્શ બેઠકો પણ યોજાતી જોવા મળી રહી છે. આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, જે ચૂંટણી મતદાનલક્ષી જે ચર્ચાઓ છે તે પણ કરવામાં આવી રહી છે. હું આ તરફના પણ આપને દ્રશ્યો બતાવીશ. અહીંયા આપ દ્રશ્યોમાં જોઈ શકો છો, મુસ્લિમ બિરાદરો છે તે પણ હાલ અહીંયા જોવા મળી રહ્યા છે. સાથે સાથે જે અહીંના જે અગ્રણીઓ છે, ભાજપના પદાધિકારીઓ છે, તેઓની સાથે પણ ચર્ચા કરતા જોવા મળી રહ્યા છે. આપણી સાથે કેટલાક અહીંયાના જે મતદારો છે તેઓ પણ બેઠા છે, તેઓની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું અને પૂછવાનો પ્રયત્ન કરીશું તેઓને કે તેઓ શું કહેવા માંગે છે, કેવો માહોલ લાગી રહ્યો છે. શું શું કહેશો, આપ ભાજપ કાર્યાલય ખાતે છો, કેવો માહોલ લાગી રહ્યો છે ચૂંટણી?
બહુ સરસ માહોલ હમણાં જામી રહ્યો છે ને ખરેખર ભાજપને સાથ સહકાર આપવો. અમારે મુસ્લિમ બિરાદરી જે કોમ્યુનિટી છે, અમે એક નક્કી કર્યું છે કે સબકા સાથ સબકા વિકાસ લઈને જે ભાજપ સરકાર, જે આપણે નરેન્દ્ર મોદી સાહેબ ચાલી રહ્યા છે, એની સાથે જ છે અમે. ને અમે સો ટકા અમારા વિસ્તારની અંદર મુસ્લિમ બૂથો પરથી અમે સો ટકા મત કરાવીને જ રહીશું.
દ્વારકાના ખંભાળિયામાં ભાજપનું પ્રચાર અભિયાન તેજ બન્યું છે. ખંભાળિયામાં રામનાથ સોસાયટી, રામ મંદિર સહિતના વિસ્તારોમાં વોર્ડ મિટિંગનું આયોજન કરાયું. વોર્ડ મિટિંગમાં કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, જિલ્લા ભાજપ પ્રમુખ મયુર ગઢવી સહિતના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા. ભાજપના ઉમેદવાર પૂનમબેન માડમના સમર્થનમાં બહોળી સંખ્યામાં લોકો હાજર રહ્યા. બનાસકાંઠાના થરાદના સૌપુરા ગામમાં તમામ સમાજના યુવાનોનું સ્નેહમિલન યોજાયું. થરાદના ધારાસભ્ય અને વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી, સાંસદ પરબત પટેલની ઉપસ્થિતિમાં સ્નેહમિલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં યુવાનોએ પહોંચીને મોદીને ફરીથી પ્રધાનમંત્રી બનાવવા ભાજપને સમર્થન આપ્યું. વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરીના આહવાન ઉપર મોબાઈલની ટોર્ચ લાઇટ ચાલુ કરીને યુવાનોએ ભાજપને સમર્થન આપ્યું. લોકસભા ચૂંટણીને લઈ ગુજરાતમાં પ્રચાર અંતિમ તબક્કામાં છે, ત્યારે પ્રચાર માટે ગામે ગામ ફરતા ઉમેદવારો અવનવા પ્રયોગ હાથ ધરી રહ્યા છે. અમરેલીના છેલ્લા ગામ એવા શિયાળબેટ પર બોટ મારફતે ભાજપની ચૂંટણી સભા યોજાઈ. ભાજપના ઉમેદવાર ભરત સુતરિયા અને રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી સહિત કાર્યકરો હાજર રહ્યા. સાથે જ શિયાળબેટ ટાપુના વિકાસ માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા કરોડો રૂપિયાના વિકાસ કાર્યો કરવામાં આવ્યા હોવાની માહિતી પણ લોકો સુધી પહોંચાડી. અરબી સમુદ્રમાં ટાપુ પર વસેલા શિયાળબેટ ગામ ભાજપનો ગઢ માનવામાં આવે છે.
આ ગામની અંદર દસ વર્ષની અંદર ભારતીય જનતા પાર્ટીએ રાત દિવસ મહેનત કરી, એક કરી અને દરિયાનો પેટાળની અંદર લાઇટ નાખી, પાણી આપ્યું, હાઈસ્કૂલ આપી અને તમામ શિયાળ બેટની અંદર કોઈ પણ જાતની સુવિધા ખૂટતી નથી.
વર્ષો પહેલાં અહીંયા લાઇટ નહોતી, પાણી પણ નહોતું. તમે આવ્યા સમુદ્રની અંદરથી અને તમે જોયું કે અહીંયા કોઈ આવવાનો રસ્તો નથી, તો પાણી અને વીજળીની કેવી સુવિધા થઈ.
તાઉતે વાવાઝોડામાં જ્યારે આ થ્રી ફેસ લાઇનનો પાઇપ દબાઈ ગયો છે, એ પાતાળમાં દરિયાના પેટાળમાંથી કાઢવાનો પ્રયત્ન અમે કરી રહ્યા છે અને ફરીથી ગામમાં ઝગમગતું છે જ, પણ થ્રી ફેસની લાઇન પણ અહીંયા આવી જવાની છે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
અમદાવાદના વાડજ ખાતે ભાજપના ભાષાભાષી સેલે શીખ સંમેલનનું આયોજન કર્યું. ભાજપના રાષ્ટ્રીય મંત્રી મનજિંદરસિંહ સિરસા અને પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી શીખ સંમેલનમાં ઉપસ્થિત રહ્યા, જેમાં રાષ્ટ્રીય મંત્રી મનજિંદરસિંહ સિરસાએ નિવેદન આપતા જણાવ્યું હતું કે કોંગ્રેસે અમારા સમુદાય પર જુલ્મો કર્યા. જ્યારે પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીએ નિવેદન આપ્યું હતું કે આ વખતની ચૂંટણી પક્ષ માટે નહીં, માત્ર દેશ માટેની ચૂંટણી છે. જે લોકો ગઠબંધન કરે છે તે લોકોને દેશની નહીં પડી.
મોદીજીએ દેશના હિતમાં બધા નિર્ણયો કર્યા છે એની ચર્ચા કરે. મોદીજીએ ભારતનું જે મોરલ વધાર્યું છે એની વાત કરે. મોદીજી જે ગેરંટી આપે છે એનો મતલબ મોદીજીએ કીધું છે, કર્યું છે, વચનો પાળ્યા છે એની ચર્ચા કરે. એ કોંગ્રેસ કશું કરી શકતી નથી, એટલે આવી બધી નાની નાની વાતો કરે છે.
સુરત પોલીસે પેટ્રોલિંગ માટે નવતર પ્રયોગ શરૂ કર્યો. ચેકિંગ પોઈન્ટ પર ફ્લિકરિંગ લાઇટ સાથે એનાઉન્સમેન્ટ માટે બ્લૂટૂથ સ્પીકર પણ હવેથી દરેક પીસીઆર વાનની અંદર રાખવામાં આવશે. સુરત શહેરના પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે દરેક પોલીસ સ્ટેશનના પીઆઈને આ સ્પીકર અને ફ્લિકરિંગ લાઇટ સોંપી હતી. સાથે આ ક્લિક કરીને લાઇટનો ઉપયોગ ચેકિંગ પોઈન્ટ ઉપર કરવાનો પણ આદેશ આપ્યો હતો.
આપના સુરત શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં જ્યારે પોલીસ પેટ્રોલિંગમાં જાય છે, અમુક વિસ્તારો એવું છે કે ખૂબ જ ટ્રાફિક રહે છે, ખૂબ જ ગીચ વિસ્તારો છે, જેમાં જ્યારે પોલીસ કોઈ સાથે કુછ કમ્યુનિકેટ કરવા માંગે, આપણે પબ્લિક સાથે કુછ આપણા સૂચનાઓ શેર કરવા માંગે, ત્યારે જો પડતી તકલીફોને ધ્યાનમાં રાખી તમામ જો પોલીસ સ્ટેશનના ઇન્ચાર્જોને એક સારી ક્વોલિટીની સ્પીકર્સ આપવામાં આવેલા છે.
સમાચાર રાજકોટથી પ્રાપ્ત થઈ રહ્યા છે. પત્રિકા વાયરલના મામલે સમાચાર, ચારેય યુવકોને જામીન પર મુક્ત કરાયા. પોલીસે ફરિયાદ નોંધી કોર્ટમાં રજૂ કર્યા હતા. પંદર પંદર હજારના જામીન પર તેમને મુક્ત કરવામાં આવ્યા છે. તો પત્રિકા વાયરલ જે થઈ હતી અને તેમાં બે સમાજ વચ્ચે વૈમનસ્ય ફેલાવવાના આરોપો મૂકવામાં આવ્યા હતા. ચારેય યુવકોની ધરપકડ કરવામાં આવી હતી અને હવે તેમને જામીન પર મુક્ત કરવામાં આવ્યા છે. પંદર પંદર હજારના જામીન પર તેમને મુક્ત કરવામાં આવ્યા છે. આ ચારેય યુવકોને છોડાવવા માટે લેઉવા પાટીદાર સમાજ અને સાથે જ કોંગ્રેસના અગ્રણીઓએ પણ પ્રયાસો કર્યા હતા. તેમણે એવા આરોપો પણ મૂક્યા હતા કે પોલીસનો પણ દુરુપયોગ થઈ રહ્યો છે. બુલેટિનમાં રોકાઈશું એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News eighteen Gujarati. વિરામ બાદ સ્વાગત. સમાચાર વડોદરાથી. વડોદરામાં સગર્ભાના મોત બાદ હોબાળો થયો. હરણી વારસિયા રિંગ રોડ પર હોસ્પિટલમાં બનાવ બન્યો. નવજીવન પ્રસૂતિ હોસ્પિટલમાં મારામારી થઈ. પરિવારે તબીબની નિષ્કાળજીથી માતાનો માતાનું મૃત્યુ થયો હોવાનો આક્ષેપ કર્યો. મૃતક સગર્ભાના પરિવારે હોસ્પિટલમાં તોડફોડ પણ કરી. આજે મૃતક સગર્ભાનું પેનલ પોસ્ટમોર્ટમ કરાશે, ત્યારબાદ સત્ય બહાર આવશે. તો પરિવારજનોએ એવો આરોપ મૂક્યો કે તબીબની નિષ્કાળજીના કારણે જ સગર્ભા મહિલાનું મૃત્યુ થયું. પરિવારજનો અહીં વિફર્યા અને તોડફોડ પણ કરી હોસ્પિટલમાં.
સંવાદદાતા હાર્દિક જોડાઈ ગયા છે વધુ જાણકારી સાથે. હાર્દિક, શું આખો મામલો?
જો સમગ્ર મામલે વાત કરવામાં આવે તો આ નવજીવન પ્રસૂતિ ગૃહ છે તે હોસ્પિટલ જે છે તે હરની બારેજા રિંગ રોડ પર આવેલું છે. થોડા દિવસ અગાઉ એક સગર્ભા છે તેને અહીંયા દાખલ કરવામાં આવી હતી સારવાર માટે, પરંતુ સારવાર દરમિયાન જે સગર્ભા છે તેનું અને ગર્ભમાં રહેલા બાળકનું મોત નીપજ્યું છે. ત્યારે પરિવારજનો એવો આક્ષેપ કરી રહ્યા છે કે ડોક્ટરની નિષ્કાળજીના કારણે આજે સગર્ભા અને બાળક છે તેનું મોત નીપજ્યું છે. બીજી વાત કરવામાં આવે તો પરિવારજનો એવો પણ આક્ષેપ કર્યો છે કે સગર્ભા જે છે તેને દસ મહિનાનું ગર્ભ હતું, તો ડોક્ટરે દસ મહિના સુધી ડિલિવરીની જે પ્રોસેસ હોય છે, જે ઓપરેશન હોય છે તે કેમ ના કર્યું? ત્યારે જે સગર્ભા છે તેનું મૃત્યુ થતા તે પરિવારના સભ્યો છે તેઓ ભારે રોષે ભરાયા હતા અને જે પરિવારના સભ્યો છે તેમના દ્વારા હોસ્પિટલમાં તોડફોડ કરવામાં આવી હતી. સમગ્ર ઘટનાની જાણ થતા જે સ્થાનિક પોલીસ છે તે ઘટના સ્થળ પર પહોંચી હતી અને જે પોલીસ છે તેમના દ્વારા કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. આજે જે મૃતક સગર્ભા છે તેનું એસએસસી હોસ્પિટલ છે ત્યાં પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને તેનો જે રિપોર્ટ છે તે આવ્યા બાદ સમગ્ર ચિત્ર છે તે સ્પષ્ટ થશે. દીપા.
આભાર હાર્દિક જાણકારી આપવા માટે. તો અત્યારે પેનલ પોસ્ટમોર્ટમ કરવામાં આવશે અને ત્યારબાદ આખી હકીકત બહાર આવશે કે આખરે કોની બેદરકારીના કારણે આ સગર્ભાનો જીવ ગયો. બનાસકાંઠામાં પોલીસ અને ગૌસેવકો વચ્ચે ઝપાઝપી થઈ. ડીસા નજીક જૂના ડીસામાં બનાવ બન્યો હતો. પોલીસ અને ગૌસેવકો સામસામે આવી ગયા. પોલીસે બે ગૌસેવકોને પકડીને કાર્યવાહી કરી. પોલીસ કાર્યવાહીથી ગૌસેવકોમાં રોષ જોવા મળી રહ્યો છે. તો ડીસા નજીક આ ઘટના બની. જૂના ડીસામાં જે પશુપાલકો હતા તેઓ વિફર્યા. પોલીસ અને ગૌસેવકો સામસામે આવી ગયા. બંને વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો સર્જાયા. બંને પિત્તો ગુમાવ્યો અને સાથે જ અહીં સંઘર્ષ સર્જાયો. બુલેટિનમાં રોકાઈશું વધુ એક નાનકડા વિરામ માટે. આપ જોતા રહો News eighteen Gujarati.